તો અમદાવાદના સરદારનગરમાં મહિલા મિત્રએ જ તેની મિત્રને બ્લેકમેલ કરીને ત્રણ લાખ પડાવવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાને લઈને પોલીસ ફરિયાદ નોંધાતા સરદારનગર પોલીસે તપાસ હાથ ધરી હતી ને જેમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહિલા એક લોન એજન્ટ હતી ને મિત્રની સહ આરોપીને લઈને મુખ્ય આરોપીના ઘરે લોનના કામ માટે ગઈ હતી. ત્યાં એકલતાનો લાભ ઉઠાવીને તેના બીજે પુરુષ સાથે ફોટા પડાવીને બ્લેકમેલ કરીને ત્રણ લાખ પડાવી લીધા હતા. આ ઘટના બાદ બીજા પચાસ હજાર માંગતા મિત્રએ મિત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને હવે પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી છે.
જે આરોપી બેન છે ફાઇનાન્સનું કામ કરે છે, ફાઇનાન્સ એજન્ટ છે. તો ફાઇનાન્સ લેવા માટે ભોગ બનનાર બેન એમના ત્યાં ગયા હતા અને તેમના ધ્યાન બેન કોઈ નશીલું પદાર્થ પીણું પીવડાવી તેમના તથા તેમના મિત્રનો ફોટો વાયરલ કરવાની ધમકી આપી ફોટો પાડી લીધેલ હતો અને તે અનુસંધાને અત્યાર સુધી એમને આશરે બે થી ત્રણ લાખ રૂપિયા પડાવી લીધેલા હતા. તે બાબતે ફરિયાદ કરવા માટે આવેલ હતા. જે આરોપી બેન હતા તે ફરિયાદી બેનના બહેનપણી જ હતા, પરંતુ તેમના ધ્યાન બહાર તેઓએ તેમના અસભ્ય ફોટા પાડી તેમની પાસેથી પૈસા પડાવવા માટેનું કૃત્ય કરેલ હતું. તે અનુસંધાને ત્રણેય આરોપીઓની ધરપકડ કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.